અર્વાચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે વિદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે ભરૂચના સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભીના મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવમાં ભક્તિ, સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશનો પણ પ્રસાર થયો હતો. આઠમા નોરતે યોજાયેલા આ પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈને માતાજીની આરાધના કરી હતી. આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો. ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજના આ ભવ્ય અને ભક્તિપૂર્ણ ગરબા મહોત્સવે માત્ર પરંપરાનું જ નહીં, પરંતુ સમાજ જાગૃતિનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
આજે માતાજીના આઠમના નવરાત્રીમાં આઠમા નોરતે દરેક બહેનો માથે ગરબા લઈ અને ગરબે ઘૂમ્યા હતા, જેમાં અત્યારની પરંપરા એ લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગરબા લઈ અને બહેનો રમ્યા હતા, તેમજ ભાઈઓ. આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત, એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતીક લીધા હતા. એ ઉપરાંત યશસ્વી આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વોકલ ફોર લોકલ, કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોરશોરથી પ્રચાર કર્યો હતો. તેમજ દરેકે શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું, સ્વદેશી વસ્તુ અપનાવીશું. જય હિન્દ, જય ભારત.
આજે અહીં ભરૂચ અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ દ્વારા પ્રાચીન ગરબાનું આયોજન કરેલું છે. અમારી કન્યાઓએ માથે ગરબા લઈને સંદેશો પાઠવ્યો છે કે પ્રાચીન ગરબા એ લોકો માટે ખૂબ જરૂરી છે. પ્લસ નરેન્દ્રભાઈ મોદી જે આપણા વડાપ્રધાન છે, એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ, એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ. જય શ્રી કૃષ્ણ.